હેલો એવરીવન, કેમ છો તમે બધા? તો આપણા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. અને ચાલો હવે આપણે આવ્યા હતા જમવા, તો હવે આપણે જમી લીધું છે અને હવે જઈશું આપણે કબૂતરને પાણી ભરવા કુંડાનું. તો આપણે ઉપર ટાંકો કે એવું છે, કન્યા આંબાઈ ન કે, તો આપણે જઈએ પાણીની બોટલ લઈ અને ઉપર. તો ચાલો સૌથી પહેલાં અહીંયા જોવો ખીચડો. તો આપણે અહીંયા પહેલાં છે ને રસ્તો પાર કરવો પડશે. તો રસ્તો તો આપણે પાર કરી લીધો, એને પાણીની બોટલ લઈ લીધી છે કુંડું ભરવા માટે. તો ચાલો હવે કુંડું ભરી નાખીએ આપણે પાણીનું, કેમ કે તડકો છે અત્યારે. તો હવે ચાલો પાણીનું ભરી નાખીએ. જો અત્યારે પાણી તો ભરેલું જ છે એમાં ઓલરેડી, તો થોડો કચરો ને એવું છે, તો આપણે આમાં બીજું આ પાણી ઠલવીને બીજું પાણી નાખી દઈ. અને તડકો છે અત્યારે ફૂલ જોરદાર અહીંયા, એટલા માટે આપણે જે જરૂર પડે એ વસ્તુની આપણે કબૂતરને એને પણ આપણે એ વસ્તુ આપણે કરીએ કાંઈ અત્યારે ઉનાળો છે તો. હવે મિત્રો પાણીના કુંડા આપણે ભરી નાખાય કબૂતર ચકલા માટે. હવે તો ચાલો હવે આપણે જાય હવે નીચે અને થોડી વાર કરી લે હવે આરામ. આપણે આવ્યા હતા જમવા આવે અને આજ શુક્રવાર હતો તો નમાજ પડી આવ્યા, નમાજ પડી જમી લીધું હવે. અને હવે થોડી વાર કરી લે હવે આપણે આરામ. અને પાણી ભરવા આવ્યા હતા તો પાણી ભરાઈ ગયું ચકલાઓનું ને એનું, કબૂતરનું ને એનું, પક્ષીનું. તો ચાલો હવે હું જાઉં છું નીચે, થોડીક વાર કરી લઉં આરામ. તમે બધા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દો લાઈક, કોમેન્ટ કરો, શેર કરો અને વિડીયોને વોચ કરતા રહ્યો. અને વાહ શું અત્યારે ઠંડુ ઠંડુ અહીંયા મસ્તીનો પવન આવે છે. તડકો છે એક તો બારે ફૂલ ને છાયામાં ઊભા તો પવન આવે જોરદાર. અત્યારે અહીંયા ખાટલો બાટલો નાખીને સૂતા હોય તો ફૂલ મોજ આવે. તો ચાલો અહીંયા ખાટલા બાટલા ન હોય, હવે આપણે જઈએ હવે નીચે. તમે બધા વ્લોગમાં બન્યા રહ્યો. તો મિત્રો હવે આપણે આવી ગયા હતા નીચે ને અહીંયા તો જો ફૂલ અંધારો અંધારો અને આ પ્રિન્સભાઈ અહીંયા હુઈ ગયો છે અને ચડી ગઈ લાગે ફૂલ નીંદર કે ફોન ઘુમેડે ફોન ઘુમેડે અત્યારે. તો ચાલો મિત્રો હવે ખાઈ પીને આપણે આવી ગયા છીએ હવે નીચે હવે. અને હવે જવાનું આપણે ઉપર ગોડાઉનમાં કામ કરવા, તાંબાની મટકા ગોઠવવા. તો ચાલો હવે પાણી બાણી પી લીધું છે ઠંડુ અને હવે જઈએ અમે. બે ગયો એક. હાલો તો જાય હવે ઉપર. તો ચાલો જાય, બીપ બીપ આવી ગઈ. તો ચાલો મિત્રો હવે આપણે આવી ગયા છીએ ઉપર ગોડાઉનમાં. જોવો અહીંયા તાંબાની મટકા પડી છે ચારે બાજુ એમ નામ. તો આ બધી મટકાને હવે કરવાની આપણે. અને અહીંયા આપણે થોડી ખરખી કરી નાખીએ. જોવો ઉપર થંભા બુર્જ ખલીફા બનાવી નાખ્યા ઉપરથી લઈને નીચે સુધી જોવો. તો ચાલો હવે આ બધી અહીંયા મટકા પડી અને અહીંયા ખાતામાં દબાવી દઈ, કરી નાખી વ્યવસ્થિત મસ્તીની થપી. અને હજી અહીંયા થોડીક પડી અને પડ્યો હોય બાર એક દાગીનો, એને પણ કરવાનો હોય આપણે ખોલી અને ગોઠવવાનો હોય. ખવરી આવ્યો જુઓ.
હો ઉડે તો જા બાવરિયામાં ગા.
મારા શું
તો મિત્રો, હવે આપણે ગોઠવીએ મટકા. જો મટકાનું કામ ચાલુ હોય ને આવી ગયો ચા. જો ઓય ચાવાલા, અહીંયા અહીંયા આવ.
બેરો હે ભોસડી.
શું કરે જો? તો આપણે કામે ચાલુ રાખવું પડે મટકા ગોઠવવાનું. તો અહીંયા મટકા ગોઠવાઈએ, કાર્ટૂન થઈ ગયું ખાલી અને નાખવાને. એ એ એ અલા વિમલા, એકાદો ડિસ્કો તો કર, ગીત બીત વાગે તો. વિમલા, કોને પીવી છે?
થઈ જાય ને.
મારે નથી પીવી.
My friend.
લાવ. તો મિત્રો, હવે મટકા ગોઠવીને આવી ગયા છીએ આપણે નીચે. હવે ના જો ગરમી બરમી ચડી ગઈ છે ફૂલે ફૂલ. તો ચાલો હવે હાથ પગ મોઢું ધોઈ લે, હવે થઈ જાય થોડાક ઠંડા આવે અને પાછું ચડી જાય, થોડાક કામ બામ કરી લે પાછા. કેમ કે કામ તો કરવું પડે ને, કામે આવી તો મારા કરી લઈ જાવ. તો ચાલો કામ બામ કરી લઈએ આપણે અને થોડુંક હાથમાં મોઢું ધોઈ લે, ગાંડા જેવા થઈ ગયા. તો મિત્રો, હવે દુકાન વધારવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે આવી ગયા છીએ ચાવી લઈ અને દુકાનના લોક ચેક કરવા અને લોક મારવા. તો ચાલો અહીંયા બધે તો કમ્પ્લીટ જ છે. તો ચાલો હવે આપણે લોક કરીએ અને પછી હવે નીકળી ઘરે, હવે થાકી ગયા. ચાલો મિત્રો, હવે દુકાન કરી લીધી છે બંધ અને વધાવી લીધી છે દુકાન. તો ચાલો હવે આપણે ઘરે જાય, ગાડી આપણે કાઢી લીધી છે, કરી ચાલુ અને નીકળી હવે. ચાલો મિત્રો, હવે આપણે પહોંચી ગયા ઘરે. તો મિત્રો, હવે પહોંચી ગયા છીએ આપણે. ચાલો હવે ઘરે અને ચાલો હવે આપણે હાથ મોઢું ધોઈ અને જમી લઈએ અને જમીન પછી નાહી ધોઈ નાખી, મળી થોડી વાર પછી. તો ત્યાં સુધીમાં તમે બધા બ્લોગમાં બન્યા રહ્યો.